હરજી અને શ્યામજીનું લીલાનું સ્વરૂપ, પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર ચોર્યાસી ઉપરથી આપણે લઈશું. આ ખૂબ મોટો પ્રસંગ છે, પણ નાની વાતમાં જેટલું આવે એટલું, કે હરજી અને શ્યામજી લલિતાજીના જૂથના જીવ છે. તેમાં એક હરજી છે એ કલાપી સખીનું સ્વરૂપ છે અને શ્યામજી છે તે સૌરભા સખીનું સ્વરૂપ છે. તે ષોડશ ધામમાં લલિતાજીની સાથે નિત્ય શ્રી ઠાકોરજીને નૃત્ય ગુણગાન કરીને રીઝવતા. એટલે ષોડશ ધામમાં એટલે કે સોળમી નિકુંજમાં લલિતાજીની સાથે નિત્ય ઠાકોરજીની સામે નૃત્યગાન કરીને રીઝવે છે. એક સમાને વિશે ઠાકોરજી એવા રસાત્મિક પૂર્ણ પુરુષોત્તમ શ્રી યમુનાજીની નિકુંજ ભવનમાંથી સર્વભોગ સામગ્રી આરોગીને સૌરભ કુંજમાં નિત્ય વિશ્રામ લેવા પધારે છે. એટલે કે યમુનાજીની સોળમી નિકુંજમાંથી ભોગ સામગ્રી આગી આરોગીને બીજા નિકુંજમાં એટલે કે સૌરભ કુંજમાં વિશ્રામ લેવા પધારે છે. ત્યાં નિત્ય લલિતાજી આ બંને સખીને લઈને ત્યાં પધાર્યા અને યમુનાજી તથા ઠાકોરજી સન્મુખ નૃત્ય ગુણગાન કરીને ત્યાં નિત્ય રીઝવે છે. તે નિત્યનો ક્રમ છે. યમુનાજી બીન બજાવે છે અને લલિતાજી મૃદંગ બજાવે છે. આ બંને સખી નૃત્ય કલા અને ગુણગાન ઠાકોરજીની સન્મુખ કરે છે. કોણ બે સખી? હરજી અને શ્યામજી. જે લીલામાં નામ આપણને ઉપર બતાવ્યા મુજબ કલાપી સખી અને સૌરભા સખી છે. હવે ઠાકોરજી અતિ પ્રસન્ન થઈને પોતાના શ્રીમુખનો ઓગાર લલિતાજી સહિત આ સખીગણને આપે છે, એટલે કે ત્રણેય સખીઓને આપે છે. તેથી લલિતાજી ઘણું જ રીઝી રહે છે. હવે એક દિવસ આ બંને સખીને લલિતાજીએ શૃંગાર ધારણ કરવીને કરવાની આજ્ઞા કરી કે તમે સવેળા શૃંગાર ધારણ કરો, આજે અવેર થઈ ગઈ છે, ઠાકોરજી અને યમુનાજી રાહ દેખતા હશે. હવે આ બંને સખીને મનમાં રંચક માન મદ થયો, શૃંગાર શૃંગાર ધરવામાં અવેર થઈ. પછી લલિતાજીએ બંને સખીના માન મદનું સમાધાન કરીને સત્વર સૌરભ કુંજમાં લઈને પધાર્યા. એટલે કે માન થયું તું એ સમજાવીને કે હવે જલ્દી ચલો, અત્યારે માન નથી કરવું એમ કરીને સમજાવીને પધરાવી જાય છે, બંને સખીઓને સાથે લઈ જાય છે. આ સમયે સૌરભ કુંજમાં ઠાકોરજી અને શ્રી યમુનાજી લલિતાજીને પધરાવવાની રાહ દેખતા હતા. અહીંયા આ બાજુ રાહ જોવાય છે ને આ બાજુ એ બે માન કરીને ધીમે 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 વાર લગાડે છે અને પછી લલિતાજી સમજાવીને એને લઈ જાય છે. આથી યમુનાજીના મનમાં ઘણો પરિતાપ થયો જે શ્રીજીને પરિશ્રમ પડી રહ્યો છે. આમાં વિચાર આમ વિચારતા હતા ત્યાં લલિતાજી બંને સખી ગણ સાથે લઈને સૌરભ કુંજમાં પધાર્યા. આ વાત પ્રસંગથી યમુનાજીએ લલિતાજી ઉપર ઘણી રીસ કરીને કહ્યું, તમોએ આજે ઠાકોરજીને ઘણો શ્રમ કરાવ્યો છે, તે અપરાધ તમને મોટો પડ્યો છે. હવે આ સાંભળવું પડ્યું કોને? લલિતાજીને. કેમ કે લલિતાજીના જૂથના જીવ છે ને આ બંને સખીઓ લલિતાજીની છે, એટલા માટે લલિતાજીને જ કીધું. ત્યારે લલિતાજીએ મનોહાર કરીને કીધું, મહારાણીજી, અમો તો તમારા શ્રીઅંગના સખી સ્વરૂપ છીએ, તમારા ચરણની દાસી છીએ, તો આપ તો મહાન કૃપાલુ દયાલુ છો, તે અમારા અપરાધ સામું ન આપ ન જુઓ તો સારું.
આપ આમ લલિતાજીની દીનતા જાણીને યમુનાજીએ કૃપા વિચારીને કહ્યું, તે તમો અપરાધને કારણે ભૂતલમાં પધારશો અને ત્યાં તમને શ્રી ઠાકોરજીની નૃત્ય કલા અને ગુણગાનની અલૌકિક સેવા મળશે. જોયું, આ આ ફરીવાર આપણને પ્રમાણ મળે કે જે લીલામાં સ્વરૂપ છે એ જ ભૂતલમાં સ્વરૂપ છે. જે લીલામાં આપ કરી રહ્યા છો એ જ ભૂતલમાં આપ કરો છો. એટલે કીધું કે તમને ઠાકોરજીની નૃત્ય કલા અને ગુણગાનની અલૌકિક સેવા ભૂતલ પર મળશે, જેથી તે સેવાથી ઠાકોરજી તમને દર્શન દાન ભૂતલમાં આપીને કૃતાર્થ કરશે અને તમે પાછા નિત્ય લીલામાં પાછા પધારશો. શ્રીજી પોતાની ઈચ્છાથી ભૂતલમાં પોતાની લીલા પ્રગટ કરવા શ્રીમદ ગોકુળમાં પ્રાગટ્ય થશે, ત્યારે તમે પણ સાથે જ હશો. આવા અલૌકિક વચન શ્રી યમુનાજીએ લલિતાજીને કહ્યા અને લલિતાજી ખૂબ પ્રસન્ન થયા અને પછી નૃત્ય કલા ગુણગાન કરીને શ્રી ઠાકોરજીને અતિ રીઝવ્યા. આથી ઘણું પ્રસન્ન થતા શ્રીમુખે કહ્યું, ભૂતલમાં અમો તમોને અમારા સેવક કરીને અમારા રસાત્મિક સ્વરૂપનું દર્શન અમારી અલૌકિક દૈવી વૈષ્ણવી માયાના સ્વરૂપમાં સાક્ષાત સ્વરૂપે દર્શન આપશું અને તમારો અપરાધ ક્ષમા કરશું. અમો લલિતાજીની સાથે ભૂતલમાં તમો લલિતાજીની સાથે ભૂતલમાં પ્રગટ થશો. કોણ? હરજી શામજી, જે બંને સખીઓ છે લીલામાં, કલાપની અને સૌરભા, એ લલિતાજીની સાથે પ્રગટ થશે એમ કે છે. આવા વચન શ્રીજીના સાંભળી લલિતાજીને સખીગણ પોતાનું અહોભાગ્ય માનવા લાગ્યા. હવે આ હરજી શામજી અહીંયા ભૂતલમાં પણ લલિતાજીની સાથે, હરબાઈબાની સાથે મેળાપ થાય છે. એ આગળનો પ્રસંગ આવે છે, આપણે પછી ક્યારેક લેશું અથવા તો આવતીકાલે જ લેશું. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.